નર્મદા જિલ્લાના Dediapada તાલુકાના નિગટ ગામે આયોજિત વિકાસ સપ્તાહ કાર્યક્રમમાં સાંસદ મનસુખ વસાવાએ જાહેર મંચ પરથી વેપારીઓ અને સરકારી અધિકારીઓ પર આકરા પ્રહારો કર્યા હતા અને ખેડૂતોએ પાકના ઓછા ભાવ મળતા અને આદિવાસીઓના વીજ જોડાણને કાપી નાખવાના મુદ્દે સાંસદ ગુસ્સે ભરાયા હતા. કાર્યક્રમ દરમિયાન કેટલાક ખેડૂતોએ પણ સાંસદને રજૂઆત કરી હતી કે એપીએમસીમાં અને વેપારીઓ દ્વારા મકાઈના પાકનો ભાવ 2100ની જગ્યાએ 1800થી 2000 જેટલો ઓછા આપવામાં આવ્યો છે અને જેના કારણે તેના ભારે નુકસાન પણ થઈ રહ્યું છે. વીજળીના મુદ્દે સાંસદ મામલતદારને પણ મંચ પર ખખડાવ્યા હતા.
અહીંના સ્થાનિક આગેવાનોને પૂછો, તાલુકા પ્રમુખને નથી પૂછ્યું, અહીંયા અમને પદાધિકારીને કોઈને પૂછ્યું નથી. કલેક્ટરને પણ કહી દો કે કોઈ પણ પ્રોજેક્ટ અહીંયા લાવતા પહેલા અમારી સાથે પરામર્શ કરે. કલેક્ટર કઈ એનો રાજા નથી ભાઈ. અમને શા માટે તમે છંછેડો છો? અમે વિકાસમાં માને છે, તમારા પણ સહકારની જરૂર છે. એક હાથે તાળી નથી પડતી. વિકાસ કરવો હોય તો પદાધિકારી અને અધિકારીઓ બધા સાથે મળીને, પણ ગરીબ જનતાને, આદિવાસીઓને રંજાડવાનું ના હોય ને. કાયદો કાયદો ભલે હોય, પણ કાયદામાંથી પણ વ્યવહારિક રસ્તો કાઢવો પડે કે ના?